ક્યાં હશે બાપુજી? હે માતાજી, મારા સસરા ગમે ત્યાં હોય એની રક્ષા કરજો.
જો સોનું મારી દોસ્ત ન હોત ને તો ભીડે ને તો જોઈ લે.
અરે ટપુ, જેનું મોઢું કડવું હોય ને એનો શીરો ખવડાવીને તોય કઈ ફાયદો ન થાય.
દાદાજીને કાંઈક થઈ જાય તો?
હે માતાજી, નહીં નહીં ટપુ, તારા દાદાજીની રક્ષા માં ભગવતી ખુદ કરશે. પણ આ ભીંડેજીની કરામત આખા સોસાયટીમાં હું કહી દઈ. શિક્ષક હોવા છતાં માણસ નામનો એકે ગુણ નથી.
ભીડે સરને તો સોસાયટીમાંથી કાઢવા જોઈએ. હું એનું જીવવું હરામ કરી નાખી.
ટપુ, તારા પપ્પાને ફોન તો કર.
ના ના માં, ઈ તારું નામ દે પાછા.
ટપુ, એક કામ કરી, દાદાજીની બાઈને ગોતવા જાય.
શું વાત છે, આજે ઘરમાં શાંતિ કેમ છે? ક્યાંક હું બીજાના ઘરમાં તો નથી આવી ગયો ને?
જેઠાભાઈ.
હા, મને લાગ્યું જ કે હું બીજાના ઘરમાં આવી ગયો છું. સોરી ભીડે ભાઈ.
નહીં નહીં, આ તમારું જ ઘર છે.
તો તમે લોકો બીજાના ઘરમાં આવી ગયા છો.
ના ના, એકચ્યુઅલીમાં તમારી ઘરે જ અમે આવ્યા છીએ માફી માગવા. પ્લીઝ મને માફ કરી દ્યો.
હું તને માફ કરી દઉં, પણ શા માટે?
જો જેઠાભાઈ, આને માફ કરી દ્યો ને.
જો ભાભી, હું એવો માણસ નથી.
તો તમે મને માફ નહીં કરો?
અરે ના ના, મારું કહેવાનું એમ છે કે હું ખુલ્લું દિલ માણસ છું. મેં શાસ્ત્રીય સંગીતમાં સાંભળ્યું છે કે કોઈ દિલથી માફી માગે ને તેને માફ કરી દેવા જોઈએ.
નહીં, તમે આને માફ ન કરતા.
લે પણ કા?
આની વાંહે બાપુજીનું અપમાન થયું છે, એટલે બાપુજી ઘર મૂકીને વયા ગયા. એ આ જ છે.
ભીડે, તું ભીડે નથી, તું ભીંડી છો. તું તારી રાતને સમજ છો હું તારી વાંહે મારા બાપુજી ખોવાઈ ગયા. તારી હિંમત કેવી રીતના થઈ મારા બાપુજીનું અપમાન કરવાની?
પણ તમે તો હમણાં બોલ્યા શાસ્ત્રીય સંગીત પ્રમાણે.
અરે શાસ્ત્ર ગયું તેલ લેવા, હવે હું શાસ્ત્રની શસ્ત્ર લઈ.
પણ જેઠાભાઈ, તમે મને માફ કરી દીધો છે ને?
ઈ માફી હું પાછી ખેંચું છું. તારી હિંમત કેવી રીતના થઈ બાપુજીનું અપમાન કરવાની? તારી વાંહે મારા બાપુજી ખોવાઈ ગયા.
તઈ હું ક્યાં હશે બાપુજી? મેં મારા હાથોથી શીરો બનાવ્યો તો હવે ખાધો હશે કે નહીં?
તો દયા, ભૂલ તારી છે.
પણ મેં શીરો તો દઈ દીધો તો એને.
અરે હું શીરાની વાત નથી કરતો, એમ કહું છું ભજીયા અને શીરો લઈને ગઈ હતી છોડીને ઘરે, ત્યાં હું જવાની જરૂર હતી? એ દાદાજી આવી ગયા, એ બાપુજી આવી ગયા. ક્યાં વયા ગયા તા બાપુજી?
મારા ટપુ હાટુ ઢોલ લેવા ગયો તો.
પણ બાપુજી કહીને તો જવાય ને, આજકાલનો જમાનો કેવો ખરાબ છે, અમને ચિંતા થઈ ગઈ તમારી. એ આઈ ગયા પપ્પા, દાદાજીને ફોન લઈ દઈ તો. અરે હા, આઈડિયો સારો છે હો, બાપુજીને ફોન આવી છે તો આપણે કરવા તો થાય.
બાપુજી, મારી વાતનું તમને ખોટું તો નથી લાગ્યું ને?
હવે આમ હાલ હાલ શિબલી, તારી વાતનું ખોટું લગાવ એવો હું બેવકૂફ નથી હો.